સૌપ્રથમ તો દિલીપભાઈ જે વાત મૂકી એમાં નાઇન્ટી નાઇન પર્સન્ટ વાતની અંદર હું સંમત નથી અને સત્યથી વેગળી વાત મૂકી. વાસ્તવિકતા બધી જાણતા હોવા છતાં દિલીપભાઈ આપના વીટીવીના માધ્યમથી એમ કે દોઢસો ટકાના ભાવે અમે મગફળી ખરીદીએ છીએ, જે પડતર ભાવ હોય, આ હળાહળ જૂઠ છે. વાસ્તવિકતાના દર્શન દિલીપભાઈએ કરવા જોઈએ. બીજી વાત એ કે તેર લાખ મેટ્રિક ટન કેન્દ્ર સરકારે મંજૂરી આપી કે મગફળી ટેકાના ભાવે ખરીદવાની છે અને આજે બોતેરમો દિવસ છે. પચાસ ટકા કરતા પણ વધુ મગફળી ખરીદાણી નથી, આ વાસ્તવિકતા છે. બીજી વાત એ કે મગફળી ખરીદીની હોય, તુવેરની ખરીદી હોય, ચણાની ખરીદી હોય કે ડાંગરની ખરીદી હોય, ટેકાના ભાવે ખરીદવાની સરકાર જ્યારે ચહલ પહલ કરે એ પહેલા ભ્રષ્ટાચારના સંકેતો ન આપ્યા હોય એવો એક પણ કિસ્સો ગુજરાતમાં ભૂતકાળના અત્યાર સુધીના ભાજપની સરકારનો નથી. હું તમને દાખલો આપું તમને, બે બે હજાર અઢારમાં મગફળી ગાંધીધામમાં, બે હજાર અઢારની અંદર જાન્યુઆરીમાં મગફળી ગોંડલમાં, બે હજાર અઢારની અંદર એપ્રિલ મહિનામાં મગફળી જામનગરમાં અને બે હજાર અઢારમાં મગફળી મે મહિનાની અંદર શાપર વેળાવળમાં. ચાર વખત હળગી છે, બે વખત ઢેફા નીકળ્યા છે અને એક વખત તો બારદાની હળગ્યા છે. આ ઇતિહાસ છે ભારતીય જનતા પાર્ટીનો ટેકાના ભાવે મગફળી ખરીદવાનો. વિરમગામની અંદર હમણાં થોડા દિવસ પહેલા તે ગઈ એકત્રીસમી ડિસેમ્બરે એફઆઈઆર નોંધાણી છે, પાંચ આરોપી ફરતા ફરે છે. હજી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, છોકરીઓને રાતના બાર વાગે ઉપાડી જાય છે, પણ એને અમદાવાદના બગલની અંદર પાંચ આરોપીમાંથી એકને પકડવાની હિંમત નથી, પોલીસ પણ રજા ઉપર ઉતરી જાય છે. આ વાસ્તવિકતા છે ભ્રષ્ટાચારનો. દિલીપભાઈની બીજી વાત એ કરું કે ભારતીય જનતા પાર્ટી હંમેશા ભ્રષ્ટાચારને દબાવવાનું, છુપાવવાનું અને એને ગારલીપણ કરવાનું કેમ કરે છે? બરાબર ભ્રષ્ટાચાર બહાર કાઢે અને બરાબરથી પછીને ફટકો મારે અને જિંદગીમાં ક્યારે ભ્રષ્ટાચારનું નામ ન લે, આ તરીકો કેમ નથી અપનાવતી? એ ભ્રષ્ટાચાર બહાર આવે છે એટલે તમામ આગેવાનો પેલા દબાવવાના પ્રયત્ન કરે. માન્ય ધારાસભ્યશ્રીએ તમને કઈ શું દીધું? તમે એને વાસ્તવિકતાના દર્શન નથી કરવા દીધા. ધારાસભ્યએ એમ કીધું, એના ચોખ્ખા શબ્દ છે કે અધિકારીઓ તોછડા છે. તમે પનિશમેન્ટને મેમો આપશો દિલીપભાઈ? એને ધારાસભ્ય કિન્નાખોરી રાખે છે, સગાવાદ રાખે છે, ભ્રષ્ટાચારીઓ છે, એને નીચેથી માંડી તમારા સુધીની ઉપર ભ્રષ્ટાચારના સંકેત દેખાડે છે. અને બીજું, ડાયરેક્ટર સુધી પણ એના સગાવાલાના ખરીદીના પ્રશ્નો ઉભા કર્યા છે. સાહેબ, તમે માત્ર એને પૈસાની ના પાડી કે નહીં લેતા હોય નરેન્દ્રભાઈ, પણ તમે એક અધિકારીના વાત સાંભળી, તમે એક કરોડના દાવાનું તમે કરી શકો, તમારા અધિકારી ઉપર એટલો ભરોસો, તો એક ધારાસભ્ય ઉપર ભરોસો નહીં, એક જનપ્રતિનિધિ ઉપર ભરોસો નહીં, જે ત્રણ ત્રણ લાખ લોકોના મતથી ચૂંટાય એ ધારાસભ્ય ઉપર તમારો વિશ્વાસ નહીં, તમારી પાર્ટીના ધારાસભ્ય છે એના ઉપર વિશ્વાસ નહીં. તમે કમસે કમ પાંચ કલાકનો વેળો તો રાખ્યો હોત કે માન્ય ધારાસભ્ય શ્રી તમારી પાસે કોઈ એવિડન્સ હોય તો આપો, હું તપાસની અંદર આ કેસ મોકલું છું, પણ સીધો તમે એક કરોડનો તમે દાવો કરો એના ઉપર માનહાનિનો. આ કઈ ટાઈપની જાહેર જીવનની પ્રવૃત્તિ, આ કઈ ટાઈપની ભારતીય જનતા પાર્ટીના આગેવાનો નેચર? ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર દબાવી દેવા માટે તમે આ કરો છો કે તમારે દબાવી દેવાના માટે ઉભા કરો છો?
બીજી વાત, માન્ય ધારાસભ્યશ્રી એ તમને પડકાર ફેંક્યો હતો, તમારે દિલીપભાઈ પડકાર ઝીલી લેવો હતો કે મારા ગુજકો માસોલની અંદર એક પણ કિસ્સો ભ્રષ્ટાચારનો બહાર આવશે હું એને ખબરદાર કરીશ. આ શબ્દનો સવાલ તમારી પાસે જવાબ સાંભળવા માટે અમે લોકો તૈયાર હતા, પણ ભારતીય જનતા પાર્ટીની સરકારનો એક પણ આગેવાન આ રીતે કોઈ પ્રકારની માનસિકતા ધરાવતો નથી, ભ્રષ્ટાચારને દબાવવામાં આવે છે.
આવું શૈલેષ,
બીજી વાત એ કે તમે અત્યારે, હું સીધો સવાલ દિલીપભાઈને પૂછું છું, તમે જે ચેરમેનશીપ ઉપર બેઠા છો, તમે મગફળી ખરીદવા માટેનું સરકારે તમને નાફેડે તમને સૂચના આપી, તમે નાફેડ અને ગુજકો માસોલ બંને અધિકારીઓ અમારી સામે આવે, ખરેખર કોથળા ભેગા કરવાનું કામ કોનું હતું એ તો ચોખવટ કરો. બારદાન કોને લેવાના હતા? નાફેડ એમ કે છે કે અમારી સર્વિસનો ભાગ છે, અમારો અતિરેક છે, અમારી ડ્યુટીમાં નથી આવતું, અને તમે એમ કહો છો કે નાફેડને કોથળા આપવાના હતા, બારદાન એને આપવાના હતા. હવે બીજી વાત, આ જાહેરાત થઈ અગિયાર નવેમ્બર બે હજાર ચોવીસ, આજે પચીસ, આજે બાવીસ તારીખ છે. તમે વિચાર કરો, આ દિવસો દરમિયાન તમે જે પહેલા દિવસે જયારે ખરીદીની વાત કરી સરકારે, ત્યારે તમારી પાસે શસ્ત્ર સરંજામ કેટલું હતું? પાંચ લાખ પણ બારદાન તમારી પાસે નહોતા. તમે નાગરિક પુરવઠા પાસેથી પચીસ પચીસ લાખ લીધા, બીજા પાસેથી ત્રીસ લીધા, તમે નાફેડ પાસેથી મગાવ્યા. હું ભાવે મગાવ્યા? તમે હિસાબ આપો. તમે જે છોતેર રૂપિયા નાફેડથી ખરીદે છે ને તમે એક્યાસી રૂપિયા ખરીદ્યા, આ ભ્રષ્ટાચારના સંકેત નથી શું છે? એના માટે અમને વાસ્તવિકતાના દર્શન કરાવો.
ઠીક છે, ઓકે,
તમે દૂધને દૂધને પાણીનું પાણી મૂકો.
હમ ઓકે, હા,
અને હું તમને એક બીજી ચેલેન્જ મારું છું, એક જ મિનિટ બેન, હું બીજી ચેલેન્જ મારું છું. તમે તેર લાખ ટન મગફળી ખરીદી હોય તો ચાર કરોડ તેત્રીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ બારદાન તમારી પાસે હોવા જોઈએ. તમે જયારે આ ખરીદવાનો જવાબદારી લીધી ત્યારે તમારા એટલી એટલા બારદાન તમારી પાસે હતા? દિલીપભાઈ, તમારી પાસે બે કરોડ પણ બારદાન નહોતા અને તમે જવાબદારી સંભાળી છે શું ખેડૂતોને અને ગુજરાતની સરકારની તેજોરીને ચૂનો લગાવવા માટે? આ જવાબ આપો તમે કે તમારી પાસે પૂરતા બારદાન નથી, સુયો સુતળી નથી, ગોડાઉન નથી, ટ્રાન્સપોર્ટ ભોરણિયા સાહેબ કેમ નથી, તમારી પાસે કોઈ પ્રકારની સુવિધા નથી અને ચાર ચાર વખત મગફળી સળગી છે, બે બે વખત ઢેફા નીકળે છે, બારદાન સળગ્યા છે, તમારા પુણ્ય પ્રતાપે મળ્યા છે, તમે પણ અંદર સામેલ હતા બધા. તો મારું કહેવાનું, એના ટ્રાન્સપરન્ટ ડીઆઈજીએ તપાસી નહીં, શું કાઢી લીધું? એસઆઈટી ની શું લઈ લીધું? આ બધી ભૂતકાળમાં માથાવાટી મેલી છે. એટલે માન્ય ધારાસભ્યશ્રીને અભિનંદન આપું છું કે ભારતીય જનતા પાર્ટીના એવા સુરવીર ધારાસભ્યો છે, અધિકારીઓ પણ એવા છે કે તમે લોકો એને દબાવી દેવાની વાત કરો.
ઓકે ઓકે, ઠીક છે,
અને અધિકારી જે છે અધિકારી જે છે એ જે કઈ અધિકારી તમને ફોન કરો, એસી મિનિટે તમે એના ઉપર એક કરોડ, અરે કઈ ટાઈપની વાત છે તમારી? એટલે મારું કહેવાનું એમ છે દિલીપભાઈ, આપ જે ડિપાર્ટમેન્ટમાં બેઠા છો, આ વસ્તુ તમે સંભાળતા, જવાબદારી પહેરતા, તમારી પાસે પૂરતું શસ્ત્ર સરંજામ નથી. અને બીજું, નેવ દિવસે તમારે કેમ ખરીદી પૂર્ણ કરવી ભાઈ? સો દિવસમાં કેમ પૂરી કરવી ભાઈ? તમે ત્રીસ દિવસમાં ન પૂરી કરી શકો? અગિયાર તારીખથી શરૂ કરેલો માલો તમે અત્યાર સુધીની અંદર તમે માત્ર બોતેર દિવસની અંદર પચાસ ટકા નથી પહોંચ્યા.
એટલે મારું કહેવાનું છે, ગુજરાતના ખેડૂતોને તમે દોઢા ભાવ નથી આપતા, જે પડતર ભાવ છે એ જ પડતર ભાવ તમે આપી રહ્યા છો. આ તો ખેડૂત પાસે ઉપર આકાશ નીચે ધરતી, કોઈ વિકલ્પ નથી. ઉત્પાદન મબલક થયું છે, એની પાસે કોઈ બીજો આધાર નથી, એટલે તમારા શરણે આવી અને આ પાક તમને આપે છે કે અમને કાવડિયા પાછા આપો.
ઓકે,
સમયે હજી કહું દિલીપભાઈ, એક વસ્તુ સાંભળો, સમયે કહું, તમે આના કાવડિયા પણ ટાઈમે આપજો. તમારી જેમ તમારે કોથળા સુળી સુતળો બધા આવે છે ને, એ એ ગોકળ ગાયની ગતિથી તમે પૈસા નહીં આપતા. તમે એને જે આપે એને ટ્રાન્સફર કરજો, જેથી કરીને ખેડૂતોની જે કંઈ આગલી પ્રોગ્રામની ભાગ બાબત હોય એ પૂર્ણ કરી શકે.
ઠીક છે મનહરભાઈ, હવે શૈલેષભાઈ પાસે જઈએ. શૈલેષ.